મય સદગુરુ મહારાજનો છે. હવે આપણે જોઈએ વેદાંત માર્ગદર્શીની વિશ્રામ નંબર ત્રણ, એનો ચાલુ વિભાગ. જોઈએ પૃથ્વીનો પોષ તત્વો તો રોમ, ત્વચા, નાડી, માંસ અને અસ્થિ. એમાં રોમ, પૃથ્વીમાં આકાશનો ભાગ મળ્યો, કારણ કે રોમ એટલે વાળ શૂન્ય છે, તેને કાપી નાખવાથી કોઈ પીડા થતી નથી. આકાશ પણ શૂન્ય છે, તેથી રોમ આકાશનો ભાગ છે. ત્વચા, પૃથ્વીમાં વાયુનો ભાગ મળ્યો, કારણ કે ત્વચા એટલે ચામડી વડે ટાઢું, ઊનું, કઠણ, કોમળ વગેરે સ્પર્શનું ભાન થાય છે અને વાયુ પણ સ્પર્શ ગુણવાળો છે, એથી ત્વચા વાયુનો ભાગ છે. નાડી, પૃથ્વીમાં તેજનો ભાગ મળ્યો, કારણ કે નાડી વડે તાવની પરીક્ષા થાય છે, તેજ પણ તાપરૂપ છે, તેથી નાડી તેજનો ભાગ છે. માંસ, પૃથ્વીમાં જળનો ભાગ મળ્યો, કારણ કે માંસ ભીનું છે, જળ પણ ભીનું છે, તેથી માંસ જળનો ભાગ છે. અસ્થિ, પૃથ્વીનો ભાગ મુખ્ય ભાગ છે, કારણ કે તે કઠણ છે અને તે પૃથ્વી પણ કઠણ છે, માટે અસ્થિ પૃથ્વીનો મુખ્ય ભાગ છે. નખ, દોત એ પણ અસ્થિનું જ સ્વરૂપ છે. આ પ્રમાણે હે શિષ્ય, સ્થૂળ દેહમાં પચીસ તત્વો રહે છે. શિષ્ય કહે છે, એ પચીસ તત્વો જાણવાથી મને શું લાભ થાય છે? તો ગુરુ કહે, પચીસ તત્વો જાણવાથી તને જ્ઞાન થશે કે તે તત્વો પંચમહાભૂતના છે. એ પચીસ તત્વો તે હું નથી, એ પચીસ તત્વો મારા નથી, એ પચીસ તત્વોનો હું દ્રષ્ટા છું, તેથી તેનાથી ભિન્ન છું. આ પ્રમાણે તે તત્વો હું નથી અને તે મારા પણ નથી. હું તે સર્વ તત્વોને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે સર્વ તત્વોથી જુદો છું. ત્યાં વાક્ય વૃત્તિનું પ્રમાણ છે. તો ઘટ દ્રષ્ટા ઘટ દ ભિન્ન સર્વથા ન ઘટો યથા દેહ દ્રષ્ટા તથા દેહો નાહમિત્ય વચારયેત. જેમ ઘડાને જોનારો ઘડાથી જુદો છે, પણ કોઈ પ્રકાર ઘડારૂપ ન થાય, તેમ દેહનો દ્રષ્ટા જે હું આત્મા તે કદાપી દેહરૂપ નથી એવો નિશ્ચય કરવો. આવો નિશ્ચય થવો એ પચીસ તત્વ જાણ્યાનો લાભ છે. શિષ્ય કહે, એ પચીસ તત્વો મારો નથી તથા તે હું નથી એ કેવી રીતે જાણવું? તો ગુરુ કહે છે, તે સમજાવવા હું તને પ્રથમ આકાશનો પાંચ તત્વોનો વિચાર બતાવું છું. જ્યારે શોક થાય ત્યારે તેને તું જાણે છે. શોક થયેલો નથી હોતો ત્યારે તે શોકનો અભાવ તું જાણે છે. તેથી તું એવો નિર્ણય કરી શકે કે શોક મને થાય છે.
તેથી તેથી તે હું નહીં અને આકાશનો ધર્મ છે તેથી તે મારો નથી. હું તો તે શોકનો દ્રષ્ટા છું અને એ તેથી ઘટદ્રષ્ટાની પેઠે તે શોકથી હું ન્યારો છું. એ જ પ્રમાણે કામ, ક્રોધ, મોહ, ભય, ચલન, વલન, ધાવન, પ્રસારણ, આકુંચન, ક્ષુધા, તૃષ્ણા, નિંદ્રા, આળસ, ક્લાંતિ, શુક્ર, શોણિત, લાળ, મૂત્ર, સ્વેદ, અસ્થિ, માંસ તથા નાડી અને રોમ એ તત્વોમાંથી જે જે તત્વનો ભાગ હયાતી એટલે ભાગ હોય તેના ભાવને તું જાણે અને અભાવ હોય તો તે અભાવને પણ તું જાણે છે. તેથી ઉપર પ્રમાણે વિચાર કરી દરેક વખતે તું નીચે પ્રમાણે નિશ્ચય કરતો રહે કે તે તત્વ હું નથી, એ તત્વ મારો નથી. જે જે ભૂતનું હોય તે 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 તેનું હોય છે, પણ હું તે તત્વોનો દ્રષ્ટા છું, એ તત્વથી ન્યારો છું અને પછી હું સચ્ચિદાનંદ સ્વરૂપ છું એવો અભ્યાસ કરવો. શિષ્ય પૂછે છે, ઉપર જણાવી ગયા એ પ્રમાણે એ પચીસ તત્વ હું નથી તથા તે મારો નથી એ જાણવાથી શો લાભ થાય છે? તો ગુરુ કહે છે, તે જાણવાથી સ્થૂળ દેહ તથા તેના ધર્મો તે હું નથી અને તે મારા નથી એવો નિશ્ચય થાય છે. હવે સ્થૂળ દેહના ધર્મો જોઈએ તો નામ, જાતિ, આશ્રમ, વર્ણ, સંબંધ, પરિણામ અને જન્મ મરણ વગેરે છે. તો શિષ્ય પૂછે છે, નામ હું નથી અથવા એ મારું નથી એ કેવી રીતે જાણવું? તો ગુરુ કહે છે, જન્મ્યા પહેલાં નામ નહોતું, જન્મ્યા પછી વ્યવહાર સિદ્ધ કરવા નામ સંબંધીઓએ કલ્પી લીધું છે. શરીરના જુદા જુદા અવયવોનો વિચાર કરીશ તો તે નામ જણાશે નહીં, માટે આવો નિશ્ચય કરી શકે છે, નામ તે હું નહીં, નામ મારું નહીં, આ આમ નામ સ્થૂળ દેહનું કલ્પિત છે. હું તે નામને જાણવાવાળો તથા દ્રષ્ટા છું, તેથી તે નામથી જુદો છું. શિષ્ય: જાતિ વર્ણ વગેરે હું નથી તથા મારો નથી એ કેવી રીતે જાણવું? તો ગુરુ કહે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એવી ચાર જાતિ એ સ્થૂળ દેહને છે, સૂક્ષ્મ દેહ અથવા આત્માના ધર્મ નથી તથા તે જાતિનો આત્મા સાથે અગર સૂક્ષ્મ દેહ સાથે સંબંધ જ નથી. કારણ કે સૂક્ષ્મ એટલે લિંગ દેહ તથા આત્મા જે પૂર્વ દેહ વિશે હતા તે જ વર્તમાન દેહ તથા ભાવિ દેહ વિશે રહે છે. પરંતુ જાતિ તો જે પૂર્વ દેહ વિશે હતી તે આ દેહમાં રહેતી નથી અને આ દેહમાં જે જાતિ છે એ ભાવિ દેહમાં હોતી નથી. માટે જાતિ સ્થૂળ દેહનો ધર્મ છે, આત્મા અથવા લિંગ દેહનો એ ધર્મ નથી. શરીરના બીજા અવયવ વિશે જોતો પણ તેમાં જાતિ જણાતી નથી, માટે એ બ્રાહ્મણ આદિ જાતિ હું નથી અને તે મારી નથી. એ જાતિ સ્થૂળ દેહમાં આરોપિત કલ્પિત છે. હું તેનો જાણનાર તેનાથી ન્યારો છું એવો નિશ્ચય કર.
બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યસ્ત એવા ચાર આશ્રમ એ પણ સ્થૂળ દેહમાં આરોપિત કરેલા હોવાથી એ પણ હું નથી અને તે મારા નથી. હું તેમને જાણવાવાળો તેમનાથી જુદો છું એવો નિશ્ચય કરવો. દરેક આશ્રમમાં તે આશ્રમીને જુદા જુદા કર્મ કરવાના હોય છે. આશ્રમ જો સ્થૂળ દેહનો ધર્મ હોત તો બધાના એક સરખા કર્મ હોત. માટે આશ્રમ સ્થૂળ દેહમાં આરોપિત એટલે કે કલ્પિત છે. તો હે ભાઈ, રાતો, પીળો, કાળો વગેરે વર્ણ, પિતા પુત્ર, ગુરુ શિષ્ય, પતિ પત્ની, સ્વામી સેવક વગેરે સંબંધ છે. લાંબો ટૂંકો, જાડો પાતળો, વાંકો સીધો વગેરે પરિમાણ માપ તેનો પણ ઉપર પ્રમાણે વિચાર કરીશ કે તે મારા નથી અને હું તે નથી, તો તારામાં સમજાશે કે એ બધાય સ્થૂળ દેહમાં આરોપિત છે અને તેથી તેમ જ ભાસે છે અને તું તો સ્થૂળ દેહનો ન્યારો, નિરાકાર, નિધર્મ, અપરિણામી છે. માટે તે રંગ, સંબંધ તથા પરિમાણ હું નથી, મારા નથી, એ સ્થૂળ દેહના છે અને તેથી હું એ વર્ણ, સંબંધ તથા પરિમાણનો જાણવાવાળો દ્રષ્ટા ઘટ દ્રષ્ટાની પેઠે તેનાથી ન્યારો છું એવો નિશ્ચય થાય છે. હા, આગળ નાહમ મનુષ્યો ન ચ દેવ યક્ષૌ ન ચ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્યમ શૂદ્રા ન ચ બ્રહ્મચારી ન ગૃહી વનસ્થો ભિક્ષુર્ન ચાનમ નિજો બોધરૂપ. અર્થ એ થયો કે હું મનુષ્ય નથી, દેવ તથા યક્ષ નથી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા શૂદ્ર નથી, બ્રહ્મચારી, ગૃહસ્થી, વાનપ્રસ્થી તથા સંન્યાસી પણ હું નથી. હું સ્વયં જ્ઞાન સ્વરૂપ છું. શંકરાચાર્યજી પણ આવું કહે છે. તો શિષ્ય પૂછે છે, હે દયાળ, હું જન્મ મરણવાન નથી તથા મને જન્મ મરણ નથી એ કેવી રીતે જાણું? તો ગુરુ કહે, ભાઈ, વિચાર કરી જો. આત્માનો જન્મ માનીએ તો તે અનિત્ય થઈ જાય અને આત્મા નિત્ય થયો એ સિદ્ધાંત મીમાંસકાદિ આસ્તિક મતવાળા તથા પરલોક માનનારા છે તેમને પણ ઈષ્ટ સંમત નથી. કારણ કે જો આત્માને ઉત્પત્તિવાળો માનીએ તો જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જે જન્મ્યો તેનું મૃત્યુ પણ નક્કી જ છે એમ તું એમ થાય છે. હવે જોઈએ અકૃતાભાગ્યમ અને કૃતનાશ એ બે દોષોની પ્રાપ્તિ થાય છે. અકૃતાભાગ્યમ પૂર્વજન્મમાં ન કરેલો કર્મનો સુખ દુઃખરૂપી ભોગ. કૃતનાશ એટલે આ જગતમાં કરેલો કર્મનો ભોગ વિના નાશ. એવી એથી કર્મવાદીના મત પ્રમાણે આત્માને જો કર્તા ભોગતા માનીએ તો પણ તેને જન્મ મરણ રહિત માનવો પડશે. એ જ પ્રમાણે આત્માને જન્મનું કોઈ કારણ સંભવતું નથી, કારણ કે આત્માનું જે કારણ હોય એ આત્માથી ભિન્ન તથા પૂર્વે હોવું જોઈએ. આત્માથી ભિન્ન વસ્તુ અનાત્મા હોય તે નામ તથા રૂપવાળી હોય. તે તો આત્મામાં ઠૂંઠાની ના ઠૂંઠામાં ચોરની પેઠે કલ્પિત છે અને તે અનાત્મા તથા કલ્પિત વસ્તુ આત્માનું કારણ બની શકે નહીં.
બ્રહ્મ તો ઘટાકાશનું સ્વરૂપ મહાકાશની પેઠે આત્મ સ્વરૂપ છે જ, એનાથી ભિન્ન નથી. માટે તે બ્રહ્મ પણ આત્માનું કારણ બને નહીં, માટે આત્માનો જન્મ નથી. એને જન્મ નથી તો મરણ હોય હોય જ ક્યાંથી? આત્માને જન્મ મરણ નથી, તેથી જન્મવું, હોવું, વધવું, પરિણામ પામવું, ક્ષય થવો અને વિનાશ થવો એ છ વિકારથી આત્મા મુક્ત છે. ન જાયતે મ્રિયતે વા ન કદાચિ નાયં ભૂતો ભવિતો વા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતોયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીર. અર્થ થયો કે આત્મા કદી જન્મતો નથી, મરતો નથી, પૂર્વે નહોતો, હાલમાં થયો છે એમ પણ નથી. એ આત્મા તો જન્મ મરણ રહિત નિત્ય સનાતન તથા પુરાણો છે. સ્થૂળ દેહ હણાયા છતાં તે હણાતો નથી. માટે હું જન્મ મરણવાળો નથી, મને જન્મ મરણ નથી. જન્મ મરણ સ્થૂળ દેહને કર્મના સંબંધથી થાય છે. હું જન્મ મરણને જાણનાર તેનો દ્રષ્ટા છું તથા આરોપિત જન્મ મરણથી મને જન્મ જન્મનાર વસ્તુથી હું જુદો છું. વિચાર કરીને એ પ્રમાણે નિશ્ચય કરવો. શિષ્ય પૂછે છે, આ પંચભૂતની નિવૃત્તિ દૃષ્ટાંત આપીને સમજાવશો? તો ગુરુ કહે છે, ધન્ય છે, આવી વૃત્તિ રાખીશ તો ભાઈ તું જલ્દી આગળ વધીશ. જો કોઈ મનુષ્યને ભૂતનો વળગાડ થયો હોય છે તો તે ભુવાને બોલાવી તેની પાસે ડાકલું વગડાવી બલિદાન કરવું વગેરે ક્રિયા કરાવી એ ભૂતને ત્યાંથી હોંકી મૂકે છે. એમ આકાશાદિ પાંચ મહાભૂત શરીરરૂપ થઈને દેહાભિમાની જીવને વળગેલા છે. તેની નિવૃત્તિ કરવા માટે ભુવાના જેવા બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રિય એવા સદગુરુ પાસે વિધિપૂર્વક જઈને વેદશાસ્ત્ર રૂપે ડાકલું વગડાવી ઉપર જે પચીસ તત્વો કહ્યા એમાંથી પાંચ પાંચ તત્વરૂપ બલિ એક એક ભૂતને એનો ભાગ અર્પણ એટલે દાન કરી દેવો. એ ભૂતોને કાઢી મુકાવવા અને હું તે ભૂતોનો તથા તેનો પચીસ તત્વોનો દ્રષ્ટા છું એવો નિશ્ચય કરવો, જેથી આ પંચમહાભૂતની નિવૃત્તિ થઈ જાય છે. સદગુરુ પાસે વિધિપૂર્વક એટલે કે તદ્વિજ્ઞાનાર્થે સદગુરુમેવાભિગચ્છેત સમિત્પાણિ શ્રોત્રિયં બ્રહ્મનિષ્ઠમ. અર્થ, એ બ્રહ્મજ્ઞાન મેળવવા હાથમાં સમિધિ આદિ કોઈ પ્રકારની ભેટ લઈને શ્રોત્રિય તથા બ્રહ્મનિષ્ઠ ગુરુને શરણે જવું. પછી સાષ્ટાંગ નમસ્કાર કરી, હે ભગવાન, મને બ્રહ્મવિદ્યાનો ઉપદેશ કરવા કૃપા કરો. હે ગુરુ, બંધ શું, મોક્ષ શું, એનું સ્વરૂપ શું, અવિદ્યા કોને કહેવી, વિદ્યા કોને કહેવી, એવા વિનયપૂર્વક પ્રશ્નો પૂછવા અને સદગુરુની પ્રસન્નતા મેળવવા તન મન ધન તથા વાણી અને અહંકાર તેમને અર્પણ કરી તેમની ખૂબ જ સેવા કરવી જરૂરી છે. તન મન ધન તથા વાણીનું અર્પણ. તન કરી બહુ સેવા વિસ્તારી, આજ્ઞા ગુરુ કી કબહુ ન ટારઈ. મન મેં પ્રેમ રામ રામ સમ રાખઈ વહઈ, પ્રસન્ન ગુરુ દમ અભિલાખઈ.
શિષ્ય પોતાના શરીર વડે ખરા દિલથી ગુરુના ઘરની તથા શરીરની દરેક પ્રકારથી સેવા કરવી. પુરુષ શિષ્ય સ્ત્રી ગુરુ અથવા ગુરુ પત્નીના શરીરની કોઈ પ્રકારની સેવા ન કરે અથવા સ્ત્રી શિષ્યા પુરુષ તરીકે ગુરુ ગુરુ હોય તો તે ગુરુના શરીરની કોઈ સેવા ના કરે. દૂરથી જે કોઈ પ્રકારની સેવા બની હોય એ કરી શકે એ પ્રેમથી કરે. ગુરુની આજ્ઞાનો કદી લોપ ના કરે. મનમાં ગુરુ ઉપર સાક્ષાત રામચંદ્ર ભગવાન ઉપર જેટલો પ્રેમ લાવીએ એટલો જ પ્રેમ રાખે અને ગુરુ ક્યારે પ્રસન્ન થશે એવી ઈચ્છા કરવી. ધન અર્પણ કર્યું એને કહેવાય કે પત્ની પુત્ર ભૂમિ પશુ દાસી દાસ દ્રવ્ય ગ્રહ વ્રીહિ વિનાશ. ધન પદ ઇન સબહીન કું ભાખઈ વહઈ ગુરુ શરણ દૂર તિહી નાખઈ. અર્થ સ્ત્રી, પુત્ર, જમીન, ઢોર ઢોખર, દાસ દાસી, ધન, રહેવાનું ઘર તથા ડોંગર આદિ સર્વ ધન એ બધું એ મન ધન કહેવાય છે. જ્યારે મુમુક્ષુ કલ્યાણની ભાવનાથી ગુરુને શરણે જાય ત્યારે એ બધાનો ત્યાગ કરવો. ધન અર્પણ કો ભેવ એક કયો સુન દૂસરો ચહૈ ગૃહસ્થ ગુરુદેવ યાજ્ઞવલ્ક્ય સમ દેહું તિહી. અર્થ ધન અર્પણ કરવાનો એક પ્રકાર કયો, બીજો પ્રકાર સાંભળ જો ગુરુ સાંભળજો. જો ગુરુદેવ યાજ્ઞવલ્ક્ય મુનિ જેવા ગૃહસ્થી હોય તો બધું એ તેમને અર્પણ કરી દેવું. હવે વાણી અર્પણનો પ્રકાર. ભાખત ગુણગન ગુરુ કે બાની શુદ્ધ દોષ ન કબહુ અર્પણ કરી હમ બુદ્ધ. એટલે કે પોતાની વાણી વડે ગુરુજીના જે જે ગુણો હોય તે બીજાના આગળ વર્ણવવા. બુદ્ધિમાન પુરુષે ગુરુ ઉપર કદી પણ દ્વેષ બુદ્ધિ તો કરવી જ નહીં. ગુરુ કીજીએ જાની જલ પીજીએ છાની. અર્થ થાય છે ગુરુ કરવાની ઉતાવળ ન કરવી, એમની રહેણી કહેણી બરાબર જાણી એમને બરાબર ઓળખ્યા પછી જ ગુરુ માનવા અગર તો કરવા અને જળ છાણી એટલે ગાળીને પીવું એવી શાસ્ત્રની મર્યાદા છે. માટે દોષ દ્રષ્ટિ સપને નહીં આનય નહીં હરિ હરિ હર બ્રહ્મ ગંગ રવિ જાનઈ. ગુરુ મૂર્તિ કો હિય મેં ધ્યાના ધારે જો ચાહે કલ્યાણા. જો હૃદયમાં કલ્યાણની જ ભાવના હોય તો ગુરુ ઉપર જાગ્રતમાં તો શું, પરંતુ સ્વપ્નમાં કદી દોષ દ્રષ્ટિ ના કરવી. શિષ્ય ઉપર પ્રેમ ભાવ બતાવે ત્યારે તેમને હરિ વિષ્ણુ રૂપ જાણવા. ગુસ્સે ક્રોધાયમાન થાય ત્યારે તેમને હર મહાદેવ રૂપ જાણવા. જ્યારે રાજસી વ્યવહારમાં પ્રવૃત્તિમાં લાગી ગયા હોય ત્યારે તેમને બ્રહ્મા રૂપે જાણવા. જ્યારે શાંતિમાં બેઠેલા હોય ત્યારે તેને ગંગાદેવી રૂપ જાણવા અને જ્યારે વચનરૂપી કિરણો દ્વારા ભ્રાંતિ તથા સંદેહ સહિત અજ્ઞાનમાં અજ્ઞાનને દૂર કરે ત્યારે એમને રવિ સૂર્ય રૂપ જાણવા.
હે શિષ્ય, મેં તને થૂળ દેહ એટલે કે આ પ્રમાણે ગુરુ તો કરવા જ નહીં, પણ જો ગુરુ કર્યા તો પછી ગુરુ ઉપર શિષ્યએ હંમેશા ઈશ્વર ભાવ રાખવો જોઈએ. હે શિષ્ય, મેં તને થૂળ દેહ, તેના તત્વો તથા તું તેનો દ્રષ્ટા સાક્ષી છે એ તથા ગુરુને શરણે જવાની વિધિ રૂડા પ્રકારે વર્ણવી. હવે જે જાણવાની છે અને જે ઈચ્છા હોય તે તું નિઃશંક પૂછી શકે છે. ઓમ તત્સત. વેદાંત માર્ગદર્શિકામાં તું થૂળ દેહનો દ્રષ્ટા છે. આ વિશ્રામ નંબર ત્રણ પૂરો થયો. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજની જય.